જ્યાં માનવી ત્યાં સુવિધા એ મુખ્ય ઉદ્દેશ રહ્યો છે આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો. વારંવાર બધાની રજૂઆત હતી કે બપોરના ચાર વાગ્યાના સ્લોટમાં એક પણ બસ જે rajkot માટે અને ગાંધીનગર માટે હતી નહીં, એના માટે થઈને આજે એ સમસ્યાનું આપણા મુખ્યમંત્રી શ્રી દ્વારા અને નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા એનું સમાધાન કરવામાં આવ્યું છે ને લક્ઝરી એસી બસ એ તમામ શહેરીજનો માટે આજે આપ જોઈ રહ્યા છો એ રીતે પ્રસ્થાન કરાવવામાં આવી છે. બપોરે ચાર વાગે આ બસ અહીંથી ઉપડશે અને દરેક સ્ટોપને આવર્તી એ ગાંધીનગરે મૂકશે. આ ઉપરાંત ગાંધીનગર માટે થઈને પાંચ વોલ્વો બસ રાખવામાં આવી છે, લક્ઝરી બસ પણ રાખવામાં આવી છે, સ્લીપર બસ પણ રાખવામાં આવી છે, જેથી કરીને દરેક સમયે દરેક મુસાફરોને કોઈ પણ જગ્યાએ જવું હોય તો એમના માટે અલાયદી, સલામત અને સુરક્ષિત સુવિધા એટલે એ આપણી એસટી બસની સુવિધા છે. આ તમામ સુવિધા દરેક લોકોને મળી રહે એ માટે થઈને આજે આ લક્ઝરી બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે અને શહેરીજનોને પરવડે તેવા ભાવમાં ખૂબ સુરક્ષિત રીતે. હું જ્યારે પણ ગાંધીનગર જાઉં ત્યારે હું પોતે આ એસટીની વોલ્વો બસમાં, લક્ઝરી બસમાં વારંવાર જતી હોઉં છું એટલે મને પોતાને અનુભવ છે કે ખૂબ સરસ અને સલામત સુવિધા અને ખૂબ સરસ રીતે ડ્રાઈવર દરેક લોકોનું ધ્યાન રાખી અને આ બસ રાખતા હોય છે. બીજું, બસમાં તમામ અદ્યતન સુવિધાઓ પણ દરેક બસમાં ઉપલબ્ધ હોય છે, જેથી કરીને મુસાફરો ખૂબ આરામદાયક રીતે આ બસની મુસાફરી કરી શકે. ફરીથી ગુજરાત રાજ્ય સરકાર, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી જે વખતો વખતની રજૂઆત હતી કે અમને ગાંધીનગર માટે બપોરે એક બસ જોઈએ છે, એ આજે પરિપૂર્ણ થઈ છે અને દરેક લોકોમાં ખૂબ જ ઉત્સાહ અને હર્ષની લાગણી છે. એની સાથે સાથે વિસ્તાર અહીંયા જે કોઈ પણ લોકો આવે છે એને પૂછપરછ માટે દૂર ન જવું પડે અને અહીંયા જ સૌરાષ્ટ્ર અને વિસ્તારની બસોની પૂછપરછનું સ્થળ અહીંયા જ થઈ શકે એ માટે થઈને આપણા એસટીના અધિકારી જોશીભાઈ દ્વારા એક ખૂબ સરસ આજે નવીનતમ આયોજન કરીને એના ભાગરૂપે આજે અહીંયા એક પૂછપરછ વિભાગ પણ ચાલુ કરવામાં આવ્યો છે કે માત્ર પૂછવા માટે થઈને દરેક રાહદારીઓને દૂર સુધી જવું ન પડે અને અહીંયા જ એમને બધી જ માહિતી બસને લગત મળી રહે એ ઉદ્દેશથી આજે આપણા ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબના હસ્તે આજે આ પૂછપરછ વિભાગનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કે જેથી વિસ્તારવાસીઓ, જે સૌરાષ્ટ્રના વિસ્તારવાસીઓ છે કે જે અહીંયા જ બધા મુસાફરી કરતા હોય અને એને બસને લગત કાંઈ પણ સમસ્યા હોય તો અહીંયા જ એ લોકો પૂછી અને બસની જાણકારી મેળવી શકે એ ઉદ્દેશથી આ પૂછપરછ વિભાગનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજે રાજકોટથી ગાંધીનગર ચાર વોલ્વો બસ ચાલુ હતી અને આજે પાંચમી એસી બસ ચાલુ કરી રાજકોટથી ગાંધીનગર. ત્યારે હું ગુજરાતના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું કે rajkot જીએસઆરટીસી જે છે એની બસ અહીંથી જરૂરિયાત હતી અને લોકોની માંગણીને સ્વીકારી અને મંજૂરી આપી અને આજે અમે અહીંથી પ્રસ્થાન કરવાના છે. આ rajkot એસટી ડેપો મારા સિત્તેર વિધાનસભા મત વિસ્તારમાં આવે છે. મારી પણ આ જવાબદારી હતી અને મેં રજૂઆત કરી અને રજૂઆતને માન્ય રાખી અને આજે આપણે આજે પાંચમી બસને પ્રસ્થાન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે હું આ rajkot ડેપો મેનેજર શ્રી પંડ્યા સાહેબ અને સૌ અધિકારીઓને પણ અભિનંદન આપું. આજે રાતના સમયે અને સવારના સમયે બસ હતી, પણ આજના બપોરના સમયે અહીંથી જવા માટે બસ નહોતી. એટલે આજ સમય એવો છે કે અત્યારે અહીંથી બસમાં બેસે તો સાંજે સમયસર ત્યાં પહોંચી શકે અને એમની ઘરે પણ પહોંચી શકે અધિકારી લોકો, અને સવારે એમને એના ઓફિસનું કામ પણ થઈ શકે અને હાજરી પણ આપી શકે. અને આ બસની ખાસ વિશેષતા એ છે કે એસી બસ છે અને આમાં વધારેમાં વધારે ઓછા સમયમાં આ બસ ત્યાં ગાંધીનગર પહોંચાડે અને વધુમાં વધુ અધિકારીઓ જે છે એને અપ એન્ડ ડાઉન કરવામાં લાભ મળે અને લોકોની સુવિધા વધે અને ખાસ કરીને પ્રાઇવેટ બસો કરતાં એને ખર્ચ પણ બચે, એ મોટો ફાયદો છે. ત્યારે હું આ બધી જ સુવિધાના જે યશના ભાગીદાર છે ગુજરાત સરકારના આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈને હું ખાસ અભિનંદન આપું.
મારું નામ છે સાગર છે અને હું આજે રાજકોટથી Gandhinagar two by two A C લક્ઝરીમાં સફર કરવાનો છું. અને આજે સારામાં સારું કહેવાય કે ભાઈ rajkot માટે, રાજકોટવાળા માટે અને ગાંધીનગરવાળા માટે ખુશીના સમાચાર છે. એ લોકો માટે two by two A C luxury મળવા જઈ રહી છે અને હું તો કહું વે બેસ્ટ છે. અને મેન જે એ છે કે પ્રાઇસમાં મેન હતું કે પ્રાઇસમાં કે વોલ્વોના કમ્પેરિઝનમાં, કારણ કે વોલ્વોની પ્રાઇસ છસો પ્લસ હતી અને આ જ ભાવ રાજકોટથી ગાંધીનગર માટે ચારસો ને પચાસ રૂપિયામાં અહીંયાથી લઈ જાય છે. પ્લસ ટુ બાય ટુ આમાં તમને સરસ મજાનું તમે જોઈ શકતા હશો કે આમાં સરસ મજાનું તમને પુશબેક સીટ મળી જાય છે. અને મેન એક હતું કે ચાર્જિંગની સુવિધા, તો અહીંયા તમે જોઈ શકતા હશો કે અહીંયા પણ તમને અહીંયા ચાર્જિંગની આમાં અહીંયા સુવિધા મળી જાય છે. પ્લસ તમને હમણાં રીડિંગ લાઇટ મળી જાય છે, એ પણ મૂવેબલ મળી જાય છે. અને એસીના ફ્લિપ અને સાઉન્ડ સિસ્ટમ અને મેન મનોરંજન છે કે મનોરંજન માટે તમને આમાં ટીવી મળી જાય છે. અને સેફ્ટીની પર્પસ માટે વાત કરીએ તો સેફ્ટી માટે અહીંયા તમને કેમેરા મળી જાય છે. ડ્રાઈવર કેબિનથી લઈ અને હજી પેસેન્જર પેસેન્જર બેસે છે ત્યાં સિટિંગમાં પણ તમને અહીંયા આખી કેબિનમાં તમને કેમેરાની સિસ્ટમ કેમેરાની સુવિધા મળી જાય છે. અને એક સારામાં સારી સુવિધા કે લગેજ કમ્પાર્ટમેન્ટની પણ સુવિધા મળી જાય છે. ઉપર પણ તમે જોઈ શકતા હશો, ઉપર પણ લગેજ કમ્પાર્ટમેન્ટની સુવિધા આપી છે અને નીચે પણ ડેકીની સુવિધા આપી, ત્યાં ત્યાં પણ તમે તમારો સામાન રાખી શકો છો. અને મનોરંજન માટે ટીવીની સુવિધા આપી છે. અને ફાયર સેફ્ટીનું આમાં બહુ ધ્યાન રાખ્યું છે. ફાયર અલાર્મથી માંડી અને ફાયર સેફ્ટીનું ઘણું.
આવ્યું છે અને એસી ગાડી છે એટલે હરેક વિન્ડોએ ઇમરજન્સી એક્ઝિટ આપી દીધા છે અને હેમર પણ આપેલી છે. તો હું તો કહું બેસ્ટ છે આ રાજકોટવાળા માટે અને ગાંધીનગરવાળા માટે કે two by two A C luxury મળી ગઈ છે, તો જરૂર એકવાર આનો લાભ લેજો.